તારા જેવું બાઈક તો કયો નહીં આખા ગામમાં યાર.
શું અજયભાઈ,
શું કે
શું કરો છો? આ
બ- આ બાઈક લુખીએ યાર, આપણા જેવું બાઈક આખા ગામમાં કોઈની જોડે નહીં યાર.
બાઈક રૂકો છે?
હવે તા બાઈક એટલે આપણું યાર, આ તો યાર જાન જીગર છે યાર મારી.
પણ આમ તો પણ જૂનું થઈ બાઈક તો.
જૂનું નહીં યાર, આખા ગામમાં મારા જેવું બાઈક કોઈનું નહીં યાર, તમને ખબર નહીં યાર. હું આને આને મારી જાનની જેમ રાખું છું, તમને ખબર છે?
વેચી દેવું હે?
ના, અને બાઈક ને નહીં વેચવાનું યાર, ચો વેચવાનું છે બાઈક તો તમને ખબર નહીં યાર.
હમ
બાઈક મારા જેવું આખા ગામમાં કોઈની જોડે નહીં યાર.
હમ
ભગવાન નહીં યાર કાકા.
બાઈક તો જોવા દે યાર. હવે તો જે ભાઈ બાઈકો બહુ જોયા મેં. કો કો આ બાઈક બાઈકો બહુ મેં જોયા.
હમ
દલાલ નહીં હું, દલાલ નહીં હું.
બધા આવા બાઈક જોયા હશે પણ આ બાઈક અલગ છે યાર.
આપણી ત્રણ પેઢીથી દલાલ નો ધંધો ચાલે બાઈક નો.
એટલે હા, તમે દલાલ છો? હા, એટલા માટે જ તો બાઈક નું પૂછપૂછ કરો છો. હા,
ત્રણ પેઢીથી આપડે આ ત્રીજી પેઢી આવી દલાલી તો.
એવું? હા હા.
બાઈકમાં કશું રહ્યું તો નહીં એવું. આ જો
બાઈક ખરું ને નહીં વેચવાનું મારે કાકા.
વેચી દો તો વેચી દેવા હોય ને પિસ્તાલીસ હજાર રૂપિયા લાવી દો, બોલો.
પિસ્તાલીસ હજાર અરે દો તો ના, પિસ્તાલીસ હજાર નહીં યાર, સાઠ સિત્તેર સાઠ સિત્તેર હજાર હલાવો તો પેલું બાઈક લાવવું છે મારે, તો થોડું ડાઉન પેમેન્ટ ભરાઈ જાય.
આમ જુઓ. હમ
સાઠ સિત્તેર હજાર હલાવો તો હાલ દઈએ.
હમ કયું બાઈક એમ તો કયું બાઈક લાવો?
ચારસો ફાઈવ લાવવું છે.
ઓ કાકા, આરસો ફાઈવ નહીં, આર વન ફાઈવ કહેવાય એને.
હા, એ એ જ લાવવું.
બાઈક હાલ દો તો હારા મારું. જો હું જોવા જાઉં ને તો માર્કેટમાં હોય તો ત્રીસ પોત્રીસ હજાર વધારે ના હાલે, પણ દલાલ આપણે છીએ યાર, દલાલ નું હાથમાં આપણે લીધું છે એટલે તમારે પિસ્તાલીસ હજાર રૂપિયા સુધી અપાઈ દઉં હું એમ.
જો કાકા, પિસ્તાલીસ હજાર દૂરની વાત, તમે સાઠ સિત્તેર હજાર હલાવો તો તમને પાંચ હજાર તમારું કમિશન મળી જશે.
કાકા ના આવે, ના આવે, ના આવે.
નાચામાં આવે, તમે તમારી તો કોશિશ કરો, આવી જાય તો તમને તમારા પાંચ હજાર નું કમિશન આપી દઈશું.
પણ હું આપણે શું વસ્તુ આમ જોઈએ ને, આમ હાથ મૂકીએ ને તો અહીં આપણને ખબર પડી જાય એમ.
હા હા, એ તો અમને ખબર છે કે તમને પહેલાનો અનુભવ હશે તો કે તમે, હા, એટલે તમે બાપ દાદાએ કરેલો એટલે તમને અનુભવ હશે.
આપણે ત્રણ ત્રણ પેઢી આપણે આ જ કામ કર્યું. હમ
તમે હલાવો વધારે તો તમને તમારું કમિશન મળી જશે. આ ગાડી જેવી તમને આખી ગામ- ગામમાં ગાડી મળે ને તો મારી ગાડી મફત હાલ દેવાની, જાઓ.
એવું છે.
હા, આખા ગામમાં આવી ગાડી તમને નહીં મળે.
હારું ચલો ને, આપણા જોડે ગ્રાહક બરાક સારો હોય છે એટલે હું લઈને આવીશ તમારા જોડે, બરોબર છે?
હા બસ, અને સારો ગ્રાહક લાવજો, તમને તમારું કમિશન મળી જશે. એ હા, એ ફાઇનલ રાખીશું.
કમિશન નું આપણું પણ ફાઇનલ રાખજો, બરોબર? કેમ કે આપણે આ ધંધો જ કમિશન માટે કરીએ.
જો જો હબરો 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 હબરો, મારે છેલ્લામાં છેલ્લું ખરું ને પિસ્તાલીસ હજાર લગીન આવે ને તો બાઇક આલી દઈશું તમને, તમારું કમિશન મળી જશે, એ ફાઇનલ.
મળી હું મારા
પાંચ હજાર કમિશન તમારું મળી જશે, બરાબર?
હું મારા તરફથી પૂરી કોશિશ કરે, બરોબર?
તો ડીલ, આ ડીલ ફાઇનલ, બરાબર?
ફાઇનલ ફાઇનલ.
આ વાત આપણામાં જ રહેવી જોઈએ, બરાબર?
આપણા સિવાય કઈ ના જાય, ખબર નહીં તમને.
હા બસ.
આપણો દલાલી ધંધો, તમને વિશ્વાસ નહીં?
આ, ના ના ના, કહ્યું એટલે યાર વિશ્વાસ તમારા ઉપર યાર.
ચલો મળીએ તો પછી.
હા હા, આજે તો ગામમાં ફરવા જવું છે યાર. બરાબર. આપણા બાઈક જેવું બીજું ખરું કઈ બાઈક કોઈનું કઈ ગામમાં ફરી આવે ત્યાં મારા જેવું બાઈક ખરું ને કોઈનું ગામ- ગામમાં કોઈનું છે નહીં. મારું બાઈક એટલે જાન છે યાર. છેલ્લામાં છેલ્લું પિસ્તાલીસ હજાર લગીન તો આવશે જ. તો હું ચા પીતા હોઉં થોડું.
ચો હેડ્યા પૂરા ભાઈ?
એટલે આ હેડી હેડીને થાકી ગયો તો માકો બાઈક બાઈક કોકનું મળી જાય જૂનું, તે બાઈકની શોધમાં જ નીકળ્યો છું.
એટલે કુત્તો લેવો બકરો મળી ગયો હોમ પહોંચે આ ભાઈ ફાઇનલ કરતો. બાઈક તો તમને અપાઈ દઉં યાર.
એવું તમારા ભરમાં છે? પણ આપણે જુઓ, સસ્તું અને સારું જોઈએ ભાઈ. આપણે લઈ જઈએ ને ધૂનું કાઢે ઓઇલ ના એવું ના જોઈએ.
બાઈક તો એક નંબર ટીકડી છે
આપણે કમ્પ્લીટ જોઈએ, ફરવા જવાનું.
એકદમ. હવાનો અઠવાડિયે કોઈ મહિને એક વાર કિક મારશો ને.
હા, તો શિયાળ વાળું જોઈએ, શિયાળ વાળું.
આ સેલ વાળું છે ભાવ, એના પૈસા થોડાક વધારે છે.
એવું તમારું કરાવી દઉં યાર, હજાર રૂપિયા તમારે લાવી દો તો હું કરાવી દઉં.
હજાર નહીં, પાંચ હજારનું કરો તો કંઈક કરી દો.
સાચું? તો ગાડી કમ્પ્લીટ જોઈએ.
ગાડી એકદમ ટીકડી.
હું તમને વધે પછી વચ્ચે બગડશે તમને બોલાવે, ધક્કો મરાવે.
હા, દલાલ હું નહીં રહ્યો, દલાલ હું છું, તમારે જોવાનું બરોબર.
હા હેડો.
લેડો જો કાકા, બાઈક તો આવી જોઈ લો.
આવું જ બાઈક?
આજ બાઈક.
બાઈક તો હારા કામનું છે.
કાકા, ઓ કાકા, કેપા ગયેલા?
હો બોલો. હો હા, અરે અરે બોલો. હા બોલો.
બાઈક નું કહ્યું તો ઘરાક લઈને આવ્યો હું.
એવું છે?
હમ
ઘરાક લઈને? હા હા, કમિશન પણ પણ બાઈક ખરું ને ચેટલા સુધી વેચવાનું તમને ખબર છે ને?
આપણું કમિશન નું ફાઇનલ હે. હમ ખબર છે.
હા બસ પિસ્તાલીસ હજાર, પિસ્તાલીસ આવે ને તો જ આલવાનું, નકર નહીં આલવાનું.
હમ
બરાબર ફાઇનલ છે ને? જોઈ લો કાકા બાઈક.
કેવું લાગ્યું ભૂરાભાઈ બાઈક?
હા, એન્જિન કમ્પ્લીટ હે ને?
અરે એકદમ મારા જેવું બાઈક આખા ગામમાં તમને કઈ નહીં મળે.
પાંચ
એવું બાઈક તો ના હારું બરાબર છે.
હા
પિસ્તાલીસ એવરેજ આપે પાછી ગાડી.
હા
આ તો તૂટી ગયેલું છે.
તૂટી ગયું નહીં કાકા, એ સ્પ્રિંગ વાળું આવે, તમે પગ મૂકો ને તારે જ આમ થાય, પણ બાકી આમ જતું રહેવું.
કાકા, એ તૂટી નહીં ગયેલું યાર. હા જો,
હા, બાકી બાઈક તો મેં જોયા છે પા હો કે
હમ
ઓનું વીમા પાર્સિંગ બાકી બધું ઓકે છે.
આ ટાયરે
બધું ઓકે છે.
પીવીસી પીવીસી બીવીસી
ગહાઈ ગયું છે ને,
ટાયર મહિના પહેલા નવું નખાયેલું છે યાર.
નખાયું છે કાકા, નંબર નખાવો નંબર.
ધૂળ જ નહીં કાઢતું.
તમારા ધૂનું ના કાઢાય યાર કાકા.
અરે પીયુસી કાગળિયું આપું હું તમને યાર.
કાગળિયાથી મોડી બધું ચાલે. બે હજાર છવ્વીસ નું મોડલ.
એવું નવું નવું જ.
હા, બે હજાર છવ્વીસ નું નવું નવું જ.
નવું આ જો નંબર પ્લેટે દોરી,
ના, નંબર પ્લેટ તો
નંબર જો
પ્લેટે દોરી.
સારી છે.
આડત્રીસ આડત્રીસ છે ને?
આડત્રીસ સાડત્રીસ ના જ પૈસા આપણે લેવાના
આ હા
આ તો લકી નંબર કહેવાય,
છે.
હા, લકી નંબર છે,
લકી નંબર છે તો તો
આ તો લકી નંબર કહેવાય.
લકી નંબર.
આપણું ફાઇનલ થઈ જ ગયું.
આ આપણો,
તમારી તમારા નોમ પર જ આ ગાડી આ છૂટી છે.
આ તો તમને ખબર નહીં, તમારા ભાભી લકી નંબર છે.
તો પછી દલાલ કોણ?
આ તો તમારું થઈ જશે પણ કયા એટલા ચલો
દલાલ કોણ? આપણું ભૂલતા નહીં. પોચ પોચ થાય. બાકી નંબર કેવો લાવ્યો હે?
એક નંબર. આ તો તમારો ભાભીનો પર્સનલ નંબર છે, લકી નંબર.
તો પછી તો કેવું લાગે બાઈક તમારું? બોલો હડો.
ભગવાન ચલો મારવાનું.
બાઈક આલવાનું છે સાઠ હજાર માં કાકા.
આ સાઠ હજાર તો વાની આવતી હોય કે
આવે જ ને કાકા, બે હજાર છવ્વીસ નું મોડલ છે યાર, ચમ ના આવે સાઠ હજાર?
ના આવે. બે હજાર છવ્વીસ નું બરાબર, પણ આ તો તમે
લાખ ની આજુબાજુ કઈક હતી, મારો છોકરો લેવા ગયેલો, મને ખબર નહીં, પણ એટલા પડી હતી લાખ ઉપર તો તો આઠ સાઠ હજાર તો આવે કે ના આવે?
પણ તમે દસ દાડામાં તો જો કેટલું ઘસી નાખ્યું.
અલે દસ દાડા નહીં જોવાના કાકા, બાઈક જો, એન્જિન જો અને એવરેજ જો.
બાઈક બે નંબર છે. હા, તમારે કેટલા આપવાના બોલો ને યાર. તો વાત છે, બોલો.
હું સાચી કિંમત કહું, આ બાઇકની છેલ્લામાં છેલ્લી સાચી કિંમત કેટલી આવે?
કેટલી આવે?
પચીસ હજાર આવે.
ના આવે કાકા, એડવાન્સ કરો દસ પચીસ હજાર તો હતી હોય યાર.
પચીસ.
અલે હાલ તો કઉ છું.
બે હજાર યાર છવ્વીસ
કાકા તમે યાર લકી નંબર શોધીને લાવો છો યાર.
મારે કઈ અલા કબાડી કબાડી વેચી ને ભંગારમાં તોય પચીસ હજાર આવે.
અરે પણ એવા કે એટલી તો ના દેવાની હોય ને આઠ હજાર.
તો શું આ ભંગારમાં ભંગાર છે ભાઈ? એમ કહો, તમે જ કહો કાકા.
આવી ગયા પચીસ હજારમાં.
અરે પણ તમે બાઇક ની હાલત તો જુઓ.
ના અલે યાર, અરે બાઇક ની કન્ડિશન જુઓ, બાઇક ની કન્ડિશન જુઓ, એન્જિન જુઓ અને એવરેજ જુઓ, ઉપર ના જોઈ.
તમે યાર દલાલને ફસાવાની વાત કરો છો. જો હું શું કહું, તમારું ને મારું ને એનું નહીં, બરોબર? પિસ્તાલીસ હજારમાં ડન કરી દઈએ.
અરે પણ તમે મારા દલાલ છો કે એના દલાલ છો? પચીસ હજાર તો પિસ્તાલીસ હજાર તો હોતી હોય, ઓના પચીસ આવે. છેલ્લી કિંમત કહી દો, છેલ્લી લાસ્ટ અઠ્યાવીસ હજાર.
હમ હમ છેલ્લી એમને જ કહી દે. કાકા,
હા બોલો
આપડા ભૂરાભાઈને બાઇક ગમી ગયું છે.
બોલો. હા બાઇક બાઇક બધાને ગમી જાય એવું જ છે કાકા.
અને આપણે રોકડા હાલ દેવાના કેશ.
બાઇક
મેં કહ્યા ને એનથી એક રૂપિયો ઓછો નહીં, બરાબર?
ભૂરાભાઈને બાઇક લેવું છે. ભૂરાભાઈ શું કહે છે?
શું કે
અઠ્યાવીસ હજાર રૂપિયા આપું એમ કે.
અઠ્યાવીસ હજારમાં કાકા ના મળે યાર.
ના મેં પડે.
અઠ્યાવીસ અઠ્યાવીસ હજારમાં તો ના, મારી બૈરી જ યાર મને ના હાલવા દે, બાઈક વેચવા દેતી હોય યાર. અઠ્યાવીસ હજાર એટલે બહુ વધારે થાય, વધારે કહેવાય યાર અઠ્યાવીસ હજાર.
હારું તો ભાઈ રાખો તો તમે જો છેલ્લી કિંમત કહી દો, હવે પાછો નહીં આવું.
હા
છેલ્લી લાસ્ટ કિંમત મારી ત્રીસ હજાર રૂપિયા હાલવું હોય તો કેશ પૈસા હાલ દઉં, બાકી આ હેડ્યો.
બોલો.
કાકા એમને કહી દો કાકા કા સીધો રસ્તો પકડવાનો કરે, આપણે ત્રીસ હજારમાં બાઈક નહીં હાલવાનું. જો કાકા ચલો, તમારું નહીં મારું નહીં, મારા સાઠ હજાર છોડ દો. ચલો છેલ્લામાં છેલ્લા ખરા ને ચાલીસ થી પિસ્તાલીસ હજાર લગીને હાલો તો તમને આ બાઈક મળી જાય. ચોપડી કાગળથી મોડી બધું જ ઓકે છે, વીમોથી મોડી બધું જ ભરેલું છે.
ના ના ના,
પિસ્તાલીસ હજાર આવે તો બાઈક તમને હાલ દઈએ, નકર તો ફરી નહીં વેચું. જાવ હેડો.
ત્રીસ હજાર હાલવા હોય તો અત્યારે લે લો.
ના બાઈક નહીં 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 બાઈક બાઈક નહીં વેચું, જાવ હેડો. સીધો રસ્તો પકડો હેડો. હા તો બાઈક એટલે મારું યાર એક નંબર લકી છે.
હારું, હું શું કહું, લાવજો બીડી બીડી.
હા બોલો. બીડી તો નહીં કાકા યાર, બીડી મને ઉધરસ થઈ ગઈ ને, ઉધરસ થઈ ગઈ ને તારની બીડી મેં જ મૂકી દીધી.
મારે શું મારે ઉધરસ તો મને થઈ ગઈ, પણ શું અવડેનો ધંધામાં થોડી મંદી ના બાઇક કરાય કે ગતુરી પહોંચે મળવાના હતા તે
હા તો બીડી યાર ના પીશો. પહોંચો એવું નહીં કાકા યાર, તમને તમારા પાંચ હજાર જે અમે હાલવાના કરેલા ના.
કે બીડી બીડી મળી હોત તો
ના યાર અત્યારે બીડી તો નહીં યાર, ચમ કે ઉધરસ થઈ ગઈ ને તારની મેં બીડી પીવાની જ મૂકી દીધી.
શું કીધું યાર, મારે કંઈક સેટિંગ કરવું પડશે.
હા
બીડીનું તો કરવું પડશે, બાઇક નું તો ના થયું પૈસા.
બાઈક યાર એમ થોડું હાલ દે ભાઈ. હા એ કયા મોટા.
હારું બાઈક તો એક નંબર હતું. હા, પણ મારો હારો હાલે જમનો પિસ્તાલીસ તો ત્રીસ માં જ ના કે પિસ્તાલીસ રૂપિયો ઉતરતો નહીં. કઈક આઈડિયા મારવી પડશે. હારું બાઈક તો જતું ના કરે, પોત્રી કયા હોત તોય હાલ દે, આ તો પિસ્તાલીસ જ નથી.
बड़ा हरामी हो बेटा।
આઈડિયા મારવી પડશે.
હા,
अबे साले।
એક કામ કરે મારું.
બોલો.
શું કરતો હતો અહીં?
કશું નહીં, આ મોબાઈલ જોતેલો.
પૈસા મળે મોબાઈલ જોઈએ?
ના.
મારું એક કામ કર, હું તો પૈસા લે, પણ જો આપણે બે સિવાય ત્રીજો જાણવો ના જોઈએ.
હા, બોલો બોલો. હા તો
હું વાત કરું આ કોનમાં ગાલવાની ને આ કોનમાં દાંટો મારી દેવાનો, બરાબર?
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने का।
પાંચસો રૂપિયા લે તારી સકલ પવન.
કશો.
અને એ પણ મારું કામ થયું તો
હા,
પેલો તાર પાડોશી પેલો રહે બાઈક વાળો ખરો, સ્પ્લેન્ડર બાઈક કોનું છે?
હોવા હોવા હો કયો. અજયભાઈ.
હા, એમ બાઈક હે ને,
હોવા હોવા.
તાર કશું કરવાનું નહીં.
હા,
રોજ રાતે એવું ના જુએ ને એમ પેટ્રોલ કરી લેવાનું.
કશો વાંધો નહીં.
પેટ્રોલ તાર કાઢીને મનાલવાનું,
કશો વાંધો નહીં.
એમાં પચાસનું ને હારે વીસનું ને હારે, પણ તાર પેટ્રોલ બધું કરી લેવાનું અને હું તને પાંચસો રૂપિયા આલી.
કશો વાંધો નહીં.
આજથી કોમ ચાલુ, મારું નહીં, ચાલુ કરી દેવાનું તારે, પણ કોઈ જાણવો ના જોઈએ હો.
તમારું હા ચાલો. ચાલો ચાલો, હા. કશો વાંધો નહીં. કોઈ દેખાતું નહીં યાર.
એટલે હારા આજ તો બે ઠેલી સલ્ફેટ લાવવાની છે યાર, લેવા જવું પડશે યાર. ખેતરમાં નાખવાનું છે, હારા માણસો ખેતરમાં ગતા રહે છે, જલ્દી જલ્દી જવું પડશે. હેડ. બે ઠેલી લઈ આવું જલ્દી જલ્દી. હા, એટલે શું થયું લે હારા બાઈક ને ઓટોમેટિક? એટલે અરે કાલે ત્યાં બસો પેટ્રોલ ડાલ્યું, શું થયું, બંધ થઈ ગયું ઓટોમેટિક? એટલે હારે હારે કાલે તો બસો પેટ્રોલ ડાયલું લે, હારે પેટ્રોલ જ નહીં લે ભાઈ. એટલે હારે કાલે તો બસો પેટ્રોલ ડાયલું યાર, એમનું પતી ગયું લે એટલાકમાં. હારે કયો ગયો નહીં યાર, પેટ્રોલ રેડાવવું પડશે યાર. બે ઠેલી સલ્ફેટ લાવવાનું છે, મોણો ખેતરમાં ગયો છે, હવે પેટ્રોલ રેડાઈને જલ્દી જવું પડશે યાર, ધક્કો મારીને જવું પડશે. એક કામ કરું, ઘેર મેળ દઉં અને બીજું પેટ્રોલ ડાયરેક્ટ બોટલ ભરીને લેતા આવું. ચોય હારા હારા લે પેટ્રોલ ચમનું પતી જાય છે યાર. હારા કાલે તો નખાયેલું યાર, હવે હારા જલ્દી જઈને મારે લાવવું પડશે પેટ્રોલ. હારા હારા.
ચાવી મેલ દઉં ને. અને જલ્દી જલ્દી લઈને આવું યાર, અને જલ્દી ખેતરમાં જવું પડે.
Few moments later.
કોઈ દેખાતું નહીં. વહેલો વહેલો પેટ્રોલ કાઢી જતો હતો. એ દેખાતું જ નહીં. ના ના, નહીં દેખાતું. એ દેખાતું જ નહીં. ના ના, નહીં દેખાતું. હા, બોટલ ભરે છે.
હા, તો ફરિયાદ હે યાર, મને બાઈક લે ફરવા જવું છે. પેલો ભાઈબંધ એ ઉભો રહ્યો છે, જવા દે મને જલ્દી. આને શું થાય છે યાર? એટલે હારા કાલે ત્યાં પાંચસો નું પેટ્રોલ નખાયું, હજુ ચાલુ નહીં જતી.
શું અજયભાઈ શું કરો છો?
ઓ બોલો. અલે યાર, આ બે દાડે શું થયું એ ખબર નહીં યાર, ખબર જ નહીં પડતી યાર. જો આગલા દિવસ ઓણું નખાયેલું, ખાલી બે દિવસ ઘેર જ પડી રહ્યું અને ફરી ખેતરમાં સલ્ફેટ નાખવા જવાનું તો જતેલો હાર વચ્ચે જઈને બાઇક બંધ થઈ ગયું ઓટોમેટિક. ખબર નહીં પેટ્રોલ પતી જાય કે શું થાય છે એ જ ખબર નહીં. અને આજ હવારમાં જ પાંચસો નું નખાય ના, અત્યારે ઉપડતું જ નહીં.
પાંચસો નું નખાયું?
આ પાંચસો નું નખાયું તો ઉપડતું નહીં. વિચાર, મને એવું લાગે કે હારું કે બાઈક હારું યાર.
મારી વાત માનશો અજયભાઈ?
હા હા બોલો.
મારી વાત માનશો? આ બાઇક ને લાગે હે ને
હા
ચાલુ આવું થાય, પેલું જોઈને ગયો ત્યાં પછી નું ને
હા, એ એ એક કાકા જોઈને ગયા ને તારનું જ આવું થાય છે.
લાગે હે એ ભૂરિયા,
તા પેલા તો યાર એવું નતું થતું.
મારે મને લાગે હે ને એ ભૂરિયા કાર્યાન તાર તમારી બાઈક નજર લાગી હે.
હા હા, એવું જ લાગે છે મને હો.
એક કામ કરું, માર જોડે એક વિધિ હે, એ વિધિ તમારી બાઈક નજર વરી જાય તો ખરું, બાકી પછી તમારે ફટકારી મારવું પડશે, બરોબર?
હા હા બોલો. હા હા હા, એ વાત સાચી. એવરેજ સારું નહીં આવતું એવું લાગે છે યાર.
પણ હું શું કહું, વિધિ કરેલ પણ એક બીડી પીવડાવી પછી પછી
હા હા હા, બીડી નહીં, જુડી આલી દઈશ, જુડી લઈ આલીશ યાર, દુકાને લઈ આલીશ.
ચેદાર તો નથી
બુટલાન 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 દુકાને તમને જુડી. તે દિવસ ઉધરસ થઈ ગયેલી ને તે મારી ઘરવાળીએ ના કર્યું એટલે બીડીઓ લાવવાની બંધ કરી દીધી બે દિવસ.
બસ ફાઈનલ.
ઓહો, આ વખત તમને જુડી લઈ આલીશ યાર, ફાઈનલ.
લેવા તારો પછી એ તો હું મારા મતે મંત્ર બોલીશ, તમારે કશું બોલવાનું નહીં, એ તો એન્જિન પર જ આવે.
હા, મારે બાઈક મારા બાઈક ને શું થઈ ગયું?
લો, વિધિ તમારી કરી દીધી હે.
હા,
મારો બાઈક થાય ખરું, બાકી ફટકારી મારજો, બરોબર?
જોઈ લઈએ જોઈ લઈએ, ચેક કરી લઈએ. અને જો આવું ના ચાલુ થાય ને તો બાઈક આપણે વેચી જ દઈએ.
સૌ વેચી જ દે હું તો કહું.
હું તમને શું કહેતેલો ખબર તમને?
હમ
તે દિવસ પેલા આવેલા ને એમની નજર લાગી હોય કે ના લાગી હોય એમને જ વેચી દઈએ ફરી, બરાબર?
હમ હમ એવું કરવું છે. અને એ પૈસા નહીં આપે, ત્રીસ હજાર જ કહેતા હતા.
ત્રીસ હજારની આવે તો વાંધો નહીં, હાલ દઈશું.
ફરી મારું કમિશન?
કમિશન તમારું મળી જશે. પણ પાંચ હજાર પહેલા તો ત્રણ હજાર આલીશું. તો કે પિસ્તાલીસ તો નહીં આવવાના, પણ ત્રીસ હજાર આ ચલો તમને ત્રણ હજાર તો હાલ દઈશું કમિશન, વાંધો નહીં, બરાબર?
હા, ત્રણ હજાર તો ત્રણ હજાર લઈ તો લેવા પૈસા.
હા બરાબર. બંધ ચાલુ કરી જોઈએ, થઈ જાય તો ખરું છે, ના ચાલુ થાય તો ફટકારી મારીએ.
હમ હું શું કહું, ના મારશું, રવા દો.
નહીં ચાલુ નહીં થાય એવું લાગે છે યાર.
નહીં નહીં થાય નહીં. હું શું કહું, હું ગ્રાહકને લઈને આવું, પેલા બોલાવતા ભૂરિયા કર્યા, બરોબર?
હા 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 આલી જ દઈએ, આલી જ દઈએ.
આ લીધો હું તો મારી સલાહ માનો ને તો આ લીધો, બરોબર?
એવું એવરેજ એવું એવરેજ.
હું શું હે, ફટાફટ જાઉં, ફટાફટ એમને લઈને આવું, હું ડીલ ફાઇનલ કરી દઈએ.
હા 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 ડીલ ફાઇનલ ફાઇનલ. હા, બાઈક તો ચાલુ થઈ ગયું, પણ હવે હાલ દેવું પડશે.
ગરાક આપણું જૂનું ગરાક
હા હા બાઈક યાર હાલ દેવાનું હેડો ને.
કેટલા માલવું છે? કેટલા
એ તમારી કિંમત તમે કઈ લે હાલ દઈએ હેડો.
ચેતન તો હાઈટ ને પિસ્તાલીસ પચાસ કરતા હતા ને.
હા એટલે પણ આવું હાલ દેવું હે. પેલું કહ્યું યાર મારા છોકરાએ કે હાલ દો કે પપ્પા કે ત્રીસ હજાર યાર હાલ દે.
ત્રીસ હજાર છેલ્લા લાસ્ટ.
હા હાલ દી હાલ દી, આ વખત ફાઇનલ યાર હેડો.
ગૂગલ પે કરી દો, હેલો
પાછું ભૂલતા નહીં.
થઈ જશે,
હા નંબર પર કર દો.
જોઈ લેજો, થઈ ગયા.
હા
ચાવી હાલ દો, હેલો મને.
ચાવી મળે જ છે યાર.
ચાલુ જ છે ને?
હા હા ચાલુ જ છે યાર, ચેક કરી લો. આ સ્ટેન્ડ પર ઊંચું કરશો તો ચાલુ થશે હો. થઈ ગયું ને ચાલુ? હા હા ચાલુ છે.
આ લેવાના આવતા.
હા હા આભાર તમારો યાર, આભાર તમારો યાર.
આપણું કમ આપણું કમિશન અને આપણું કમિશન.
હા તમારી જોડી લઈ આલવાની અને કમિશન લહડા દુકાને તમને હાલ દઉં પૈસા, ગૂગલ પે કરે. શું કરવાનું યાર, બાઈક વેચાઈ ગયું.
શું અજયભાઈ કેવું હે?
આવો બોલા બોલા. બસ બસ યાર જવા દો ને.
બાઈક કઈ ગયું આપણે?
બાઈક યાર વેચાઈ ના ગયું?
કમનું એકી દીધું યાર.
આવ યાર વેચાઈ દીધું ના વાત કરશો યાર, નહીં વાત થાય યાર, છોડો વાત.
તમારા બાઈક ની લીધે તો હું દરરોજના પાંચસો રૂપિયા કમાતો.
શું વાત કરો તમને પાંચસો રૂપિયા તમે કમાતેલા?
તમારું પેટ્રોલ ઉદ કાઢી જતો રહો,
એટલે એવરેજ નતું આવતું એ તમે પેટ્રોલ કાઢેલા મારું
ઉદ કાઢતો રહો ઉદ.
પેટ્રોલ? એટલે તમને તો તમને કાઢતેલા, શું કરવા કાઢતેલા?
એ પેલો ભૂરિયો ખરો ને, એવો મને પાંચસો રૂપિયા આલતેલો દરરોજના.
હા એટલે પેટ્રોલ કાઢવાના એવો જ પાંચસો રૂપિયા હાલતેલા.
આ એવો જ આલતેલો મન.